કડવા વચન, કડવું બોલવું, ખરાબ બોલવું, ગંદુ બોલવું, ગાળો બોલવી, વાત વાતમાં ગાળ બોલી નાખવી. લોકો બહુ ખરાબ ગંદુ બોલે છે. યાદ રાખજો ભાઈઓ બહેનો, જ્યારે તમારા મુખમાંથી ખરાબ શબ્દ નીકળે છે ત્યારે તમારી જે આયુષ્ય છે, એકવાર તમે ખરાબ બોલો અથવા તો ખોટું બોલો છો ત્યારે અડધી મિનિટનું તમારું આયુષ્ય ત્યાં ઓછું થાય છે. બરાબર સમજજો, આ વસ્તુને આપણે સાથે મળીને સમજવાની છે. બહુ સુંદર વાતાવરણ રામચરિત માનસમાં અહીંયા કાકભૂષુંડીજી ગરુડને સમજાવે છે. વાંકું ચૂકું બોલવું, કોચું બોલવું, એની જીભના કોઈ ઠેકાણા નહીં, ક્યારે કોના માટે શું બોલી નાખવું કે નક્કી નહીં. અને ભરપૂર લાલચમાં લોકો જીવન જીવે છે, લાલચી લોકો થઈ ગયા. વાતો મોટી મોટી કરે પણ ક્ષમતા જતી રહી, ઘરમાં સમાનતા નથી. અદ્ભુત દ્રશ્ય આપ્યું છે તુલસીએ.